નમસ્કાર દર્શક મિત્રો, MS24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
હોળીના પાવન પર્વનો મહિમા એટલે કે અધર્મ સામે ધર્મનો વિજય. ત્યારે વિસ્તારથી વાત કરવામાં આવે તો રાજા હિરણ્યકશ્યપ જે અસુર બુદ્ધિનો ધરાવતો હતો, તે પોતાની જાતને જ ભગવાન માનતો હતો. ભગવાનની ભક્તિ કરવી તેને ગમતું ન હતું, પણ પોતાના જ દીકરો પ્રહલાદ જે કાયમ ભગવાનની ભક્તિ કરતો હતો, જે હિરણ્યકશ્યપને ગમતું ન હતું, તેથી તેને પોતાના દીકરાને જીવતો સળગાવી દેવા પોતાની બહેન હોલિકા ખોળામાં બેસાડીને ગામના લાકડા ભેગા કરીને જીવતા સળગાવી દેવાની તૈયારી સાથે હોલિકા પ્રહલાદને પોતાના ખોળામાં લઈને સળગતી હોળીમાં બેસે છે. પણ અસુરી શક્તિ સામે ધર્મનો વિજય થયો. હિરણ્યકશ્યપની બહેન હોલિકાને અગ્નિ પરસી ન શકે તેવું વરદાન હોવા છતાં હોલિકા ભસ્મ થઈ. ત્યારે પ્રહલાદને અગ્નિ પરસી ના શકે. આમ ધર્મનો વિજય થતાં લોકો ગુલાલ કંકુ ઉડાવી ઉત્સાહભેર ઉજવણી કરતા હોય છે. તેથી સમગ્ર ગુજરાતભરમાં હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. તે જ રીતે વડોદરા જિલ્લાના ગોકુળપુરા ગામમાં પણ વર્ષોની પરંપરા અનુસાર હોળીનો પર્વ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગામના કેટલાક યુવાનો ભેગા મળીને હોળીના દિવસે હોળીના આજુબાજુ રંગોળીથી અવનવી ડિઝાઇન સાથે રંગોળી દોરતા હોય છે અને આ રંગોળી ગોકુળપુરા ગામની હોળીની શોભા વધારે છે. સાથે જ હોળીના આજુબાજુ લાકડાના સ્તંભ લગાવી તેને ફુલારથી શણગારવામાં પણ આવે છે અને સાંજે મુહૂર્ત પ્રમાણે હોળી સળગાવી ગામના લોકો હોળીની પ્રદક્ષિણા કરી દર્શન કરે છે અને સાથે જ ધન્યતા અનુભવે છે.
નમસ્તે, મારું નામ વિશાલ પરેશભાઈ વસાવા છે. હું ગોકળપુરા ગામનો રહેવાસી છું. અમારા બ્રધર્સ ગ્રુપ અને ગામના સરપંચ અને મારા ભાઈઓ, જેમ કે મારા રમેશભાઈ છે, જયેશભાઈ છે, ચિરાગ છે, મયુર છે, અમારા સુનિલભાઈ છે, એના સાથ સહકારથી મેં હર વર્ષની જેમ હોલી મહોત્સવનું આયોજન રાખીએ છીએ. જેમ કે આ વખતે અમને રંગોલી અને ફૂલોની સજાવટ કરીને હોલીનું ઉજવણી કરી રહ્યા છે. જેમ કે આગળ જતાં પણ અમારો સાથ સહકાર મળતો રહ્યો આવો જ ગામજનોનો, તો આનાથી પણ સરસ અમે સાથ સહકાર, મતલબ આયોજન કરીશું. હેપી હોલી.